નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે મેસીના જે આ ચાર ટ્રેક્ટર દેખાય એ આપી દેવાના છે બહુ રિઝનેબલ ભાવમાં. આ આપણું છે 7250, 50 એચપીમાં, જેનું મોડલની વાત કરીએ તો 2019 છે. અને આ છે આપણું 245, 50 હોર્સ પાવરમાં, એનું મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે. અને આ છે આપણું 245 બીજો, એ પણ 50 હોર્સ પાવરમાં સારી કન્ડિશનમાં, એનું મોડલની વાત કરીએ તો 2016 મોડલ. અને આ છે આપણું 241, એની મોડલની વાત કરીએ તો 2021નું મોડલ છે, બહુ સારી કન્ડિશનમાં.
મિત્રો, આપણે બધા ટ્રેક્ટરની એક એક કરીને ડિટેલિંગમાં માહિતી આપશું, તો જોતા રહો અમારો વિડીયો આગળ. તો આપણે લોકેશનની વાત કરીએ તો લોકેશન છે ગામ ખેંગારપર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ, ગુજરાત. અને આપણા ઓનર છે અરવિંદભાઈ આહિર, અરવિંદભાઈ હીરાભાઈ આહિર, ગામ ખેંગારપર. તો એમના નંબર તમને ડિસ્પ્લે ઉપર શો થઈ રહ્યા છે. તો તમારે આમાંથી કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો એમનો કોન્ટેક્ટ કરી શકો છો, સવારના 7થી રાતના 10 સુધી.
મિત્રો, આ છે આપણા અરવિંદભાઈ. અરવિંદભાઈ, તમારે જરાક નંબર જણાવી દો.
98796 23572.
મિત્રો, આ છે આપણું 241 લોકપ્રિય ટ્રેક્ટર, સિંગલ ધડી ડબલ ક્લેચ. જેમ કે આપણે મોડલની વાત કરી 2021નું, બહુ જેન્યુઅન કન્ડિશનમાં ટ્રેક્ટર છે. અને આપણે ટ્રેક્ટર હાલેલાની વાત કરીએ તો 1800 કલાક કંપની ફિટિંગ હાલેલો છે ટ્રેક્ટર. આગળના ટાયર 50% જેવા ટાયર છે અને પાછળના પણ, અને ચારે ટાયર એમઆરએફ છે. અને પાછળના ટાયરની વાત કરીએ તો 70% ટાયર છે. મિત્રો, આપણે એન્જિનની વાત કરીએ તો 80થી 85% જેન્યુઅન એન્જિન છે, કંપની ફિટિંગ એન્જિન છે, ક્યાંય પણ પાનું લગાડેલો નથી. અને હાઇડ્રોલિકની વાત કરીએ તો એકદમ બહુ સારી અને કંપની ફિટિંગ હાઇડ્રોલિક છે, ક્યાંય પણ પાનું લગાડેલો નથી. તમે રૂબરૂ આવીને જોશો તો કહેશો કે ના, બરાબર છે એમ. મિત્રો, આપણે ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનરમાં ટ્રેક્ટર છે. મિત્રો, હવે આપણે ટ્રેક્ટરના ભાવ વિશે વાત કરીએ તો અરવિંદભાઈએ 4.95 કિંમત રાખેલી છે અને રૂબરૂ બેઠકમાં પણ ફેરફાર થઈ જશે.
મિત્રો, આપણે વાત કરીએ તો આ છે 245 50 એચપીની રેન્જમાં. તો બમ્પરનો થોડો કામ હતો એટલે કાઢી લીધો, બાકી મળી જશે. આપણે મોડલની વાત કરીએ છીએ તો આનું મોડલ છે 2016. વાત કરીએ કેટલો હાલેલો છે તો આ કંપની ફિટિંગ હાલેલો છે 4000 કલાક. જોઈ શકો છો તમે કન્ડિશન. મિત્રો, આપણે ટાયરની વાત કરીએ તો 20થી 25% ટાયર છે, કંપની ફિટિંગ ટાયર છે, જોઈ શકો છો તમે. મિત્રો, આપણે એન્જિનની હાઇડ્રોલિકની વાત કરીએ તો ટીપટોપ કન્ડિશનમાં હાઇડ્રોલિકનું એન્જિન છે એન્ડ 55થી 60% એન્જિન છે આનું, જોઈ શકો છો તમે. અને ફર્સ્ટ ઓનરમાં ટ્રેક્ટર છે. અને આપણે ભાવની વાત કરીએ તો 3,50,000 ભાવ રાખેલો છે અરવિંદભાઈ, અને રૂબરૂ બેઠકમાં પણ ફેરફાર થઈ શકે છે. કંઈક આવો ટ્રેક્ટર છે 245.
તો મિત્રો, આ ટ્રેક્ટર છે આપણું 245, જે 50 એચપીની રેન્જમાં આવેલ છે. તો મિત્રો, આપણું આ ટ્રેક્ટર છે 2017 મોડેલ 245માં, સારી એવી કન્ડિશનમાં છે. અને આપણે આના ટાયરની વાત કરીએ તો 30% જેવા ટાયર છે. અને એન્જિનની વાત કરીએ તો 60થી 65% જેવું એન્જિન છે. અને પાછળના ટાયર છે એમઆરએફ કંપનીના, જે કંપની ફિટિંગમાં છે. અને આગળના ટાયર બદલી ગયેલા છે, ડિલક્સ કંપનીના છે, તો આપણે 60% જેવા માની લઈએ. અને મિત્રો, આપણે આગળ જતા આની કન્ડિશનની વાત કરીએ તો હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ છે, કોઈ જાતનો પાનો નથી લગાવેલો હજી સુધી. અને કન્ડિશન આપણે જોઈ શકો છો વિડીયોમાં. અને ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનરમાં છે ટ્રેક્ટર. અને બીજી વાત કરીએ આપણે શેની, આપણે મિત્રો હવે આની ભાવની વાત કરીએ તો ભાવ આનો 3,65,000 રાખેલો છે, જે રૂબરૂ બેઠકમાં ફેરફાર થઈ જશે. અને ટ્રેક્ટર હાલેલો છે 3800 કલાક જેવો. કન્ડિશન કાંઈક આવી છે, તો રૂબરૂ એકવાર મુલાકાત જરૂર લેજો. તમારે સેકન્ડ હેન્ડમાં જો ટ્રેક્ટર લેતો હોય તો રૂબરૂ એકવાર મુલાકાત જરૂરથી લેજો. તમારે જો સેકન્ડ હેન્ડમાં ટ્રેક્ટર લેવો હોય તો બહુ સારી એવી કન્ડિશનમાં બધા.
આપણે પાછળ વિડીયોમાં જો એમાંનું આ ટ્રેક્ટર છે 7250. જે મોડલની આપણે વાત કરીએ તો 2019નું મોડલ છે અને 3200 કલાક જેવો હાલેલો છે. કંપની ફિટિંગમાં આખો ટ્રેક્ટર છે અને ટાયરની વાત કરીએ તો 60% જેવા ટાયર છે, એમઆરએફ કંપનીના ટાયર છે. અને આગળના ટાયરની વાત કરીએ તો આપણે 40થી 50% જેવા ટાયર છે. અને એન્જિનની જો વાત કરીએ તો 60થી 70% જેવું એન્જિન છે, કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે અને બોડી લાઇનમાં પણ બહુ સારો છે, આપ જોઈ શકશો વિડીયોમાં. હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ હાઇડ્રોલિક છે અને બહુ સારી એવી કન્ડિશનમાં છે. અને આ ટ્રેક્ટર મિત્રો ફર્સ્ટ ઓનરમાં રહેવાનું છે. અને આના ભાવની જો આપણે વાત કરીએ તો 4,75,000 ભાવ મૂકેલા છે, જે રૂબરૂ મુલાકાતમાં ફેરફાર થઈ જશે. છત્રી પણ આપણે એકદમ બ્રાન્ડ ન્યૂ છે. તો એકવાર રૂબરૂ મુલાકાત જરૂરથી લ્યો. એકવાર રૂબરૂ મુલાકાત લેશો તમને અંદાજો આવશે કે વિડીયો પ્રમાણે ટ્રેક્ટર છે કે નહીં. તો ભાઈના નંબર આપણે આપેલા જ છે, ડિસ્ક્રિપ્શનમાં ભાઈના નંબર મળી જશે. કોન્ટેક્ટ કરવાનો ટાઈમ રહેશે સવારના 7થી રાતના 10 વાગ્યા સુધીનો. અને આપણે ફોટા પણ જોતા હોય તો ભાઈ મોકલી આપશે, એમનો વોટ્સઅપ નંબર પર સેમ છે.